મિત્રો, બાંગ્લાદેશના નવા પીએમ, નવા પ્રધાનમંત્રી મોહમ્મદ યુનિસે હિંસાને બરોબર માની છે જે બાંગ્લાદેશમાં થઈ રહી છે. એમનું કહેવું છે કે બાંગ્લાદેશમાં આજની તારીખમાં જે હિંસા થઈ રહી છે એ એક લાંબા સમયથી થઈ રહેલા અત્યાચારોની પ્રતિક્રિયા છે. મિત્રો, જરાક વિચારો શું કહેવામાં આવી રહ્યું છે પીએમ ઓફ બાંગ્લાદેશ મોહમ્મદ યુનિસ દ્વારા. એમણે જણાવ્યું છે કે આ જે આંદોલન થઈ રહ્યો હતો એ એકદમ બરોબર થઈ રહ્યો છે, પણ મિત્રો આ કેવો આંદોલન છે જેમાં 76 વર્ષની એક વૃદ્ધ મહિલા જે બાંગ્લાદેશની પૂર્વ પ્રધાનમંત્રી છે, એમના અંતઃવસ્ત્રોને, એમના નિજી કપડાઓને નુમાઈશ કરી અને દેખાડવામાં આવી રહ્યું છે વિદ્યાર્થીઓ દ્વારા. શું આ વસ્તુ બરોબર છે? શું મોહમ્મદ યુનિસ આને બરોબર માનશે? વાત અહીંયા સુધી હતી તો પણ બરાબર હતું, પણ મોહમ્મદ યુનિસે તો બાંગ્લાદેશથી બહાર નીકળીને ભારતને પણ ધમકી આપી દીધી છે. હા મિત્રો, આને કોરી ધમકી જ કહેવામાં આવશે, કારણ કે એમણે કહ્યું છે કે જો બાંગ્લાદેશના આંતરિક મામલામાં જો ભારત આવશે તો એ પણ શાંતિથી રહી નહીં શકે. મતલબ કે મિત્રો, એકદમ સીધી વાત છે કે ભારતને એમ કહેવામાં આવી રહ્યું છે કે તમારી પાસે શેખ હસીના અને એની બહેન છે, એને એકદમ ચૂપચાપ પાછો બાંગ્લાદેશમાં મોકલી દો, એ બાંગ્લાદેશના મુજરીમ છે, જે એમની સાથે કરવાનું હશે એ બાંગ્લાદેશ કરશે, એમની સાથે જે પણ કરવાનું હશે એ બાંગ્લાદેશની સરકાર કરશે. ભારત બાંગ્લાદેશના દુશ્મનોને શરણ ન આપે, નહીં તો ભારત માટે બરોબર નહીં થાય. મિત્રો, હિન્દુઓના વિરોધમાં જે વધી રહેલી કટ્ટરપંથી હિંસા જે આજની તારીખમાં બાંગ્લાદેશમાં થઈ રહી છે, મિત્રો શું તમે જાણો છો આની પાછળ કોણ છે? બાંગ્લાદેશમાં કટ્ટરપંથી સમૂહોએ હિન્દુ પરિવારો ઉપર ધમકીઓ, હુમલા અને અત્યાચારોનો એક સિલસિલો ચાલુ કર્યો છે. આવા હુમલાઓએ રોજના જરૂરિયાતના વપરાશમાં આવતા સામાન અને હિન્દુઓ ઉપર ના તો ખાલી હુમલો કર્યો છે, પણ સમુદાયની અંદર એક ભયનો માહોલ પણ બનાવી નાખ્યો છે. અને આના લીધે ઘણા બધા લોકો પોતાની પુશ્તૈની જમીનોને, જાયદાદોને છોડી અને ભારત બાજુ ભાગવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. પણ મિત્રો, આવી રીતના હુમલા બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર કોણ કરી રહ્યો છે? પડદાની પાછળ માનવામાં આવે છે કે કટ્ટરપંથી ઇસ્લામિક વિચારધારાવાળો એક સમૂહ જમાતે ઇસ્લામ આવી રીતના હુમલાઓનો ષડયંત્ર બનાવી રહ્યો છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર હુમલા થઈ રહ્યા છે અને આ ગ્રુપનો ઉદ્દેશ્ય પહેલાંથી જ કમજોર હિન્દુ સમુદાયોને વધારે કમજોર કરવાનું રહ્યું છે. આવી રીતના સમૂહ જે હંમેશા ચરમપંથી વિચારધારાવાળા રાજનીતિક સમૂહો સાથે જોડાયેલા રહે છે, હિન્દુ સમુદાયને પોતાની શક્તિ અને પ્રભાવ વધારવાનો એક ખૂબ જ સરળ લક્ષ્ય માને છે અને એવામાં સ્થાનીય અધિકારોની ચૂપી અને નિષ્ક્રિયતાએ આ લોકોને વધારે મજબૂત બનાવી નાખ્યું છે અને આના લીધે એ લોકોને આવા ખરાબ રીતના કામ કરવાની એકદમ છૂટ મળી ચૂકી છે, એકદમ આઝાદી મળી ચૂકી છે. આજની તારીખમાં બાંગ્લાદેશમાંથી જે કહાની અને જે સમાચારો આવી રહ્યા છે એ ખૂબ જ ભયજનક છે. ઘણી પેઢીઓથી બાંગ્લાદેશમાં રહી રહેલા હિન્દુ આજે પોતાના ઘરમાં જ સુરક્ષિત નથી. એક ભયંકર ઘટનામાં એક ભયંકર ભીડે બાંગ્લાદેશના બોગરા જિલ્લામાં એક હિન્દુ પરિવારના ઘર ઉપર હુમલો કર્યો. ઘરના તમામ સામાનોને લૂંટી લીધો અને ઘરને પૂરી રીતે અગ્નિના હવાલે કરી દીધો. તમામ પરિવારજનો, જેમાં મહિલાઓ, બાળકો બધા હતા. આવી પરિસ્થિતિમાં એ પરિવારે તો પોતાનો જીવ બચાવી લીધો, પણ એમનો ઘર બરબાદ થઈ ગયો. એનો ઘર અગ્નિના હવાલે કરી દેવામાં આવ્યું. અને આ કોઈ એક મામલો નથી મિત્રો, આવી રીતના હુમલા બાંગ્લાદેશના ઘણા બધા જિલ્લાઓમાં હિન્દુ પરિવારો ઉપર થઈ રહ્યા છે. ઘણા બધા હિન્દુ પરિવારો હવે ત્યાં એવી ચિંતામાં છે કે ક્યારે હવે એમના ઘર ઉપર પણ હુમલો કરી દેવામાં આવશે. આ ઘટનાનો હિન્દુ સમુદાય ઉપર માનસિક અસર ખૂબ જ વધારે થયું છે અને હવે બાંગ્લાદેશના હિન્દુ પોતાના ભવિષ્યને લઈને ખૂબ જ વધારે ચિંતામાં છે, જ્યારે ક્યારેક આ દેશ મિત્રો હિન્દુઓની સિક્યોરિટીને લઈને ધ્યાન આપતું હતું. બાંગ્લાદેશ હિન્દુઓનો કો એક્ઝિસ્ટન્સ અને સહદાયતાનો વાયદો કરતો હતો. હવે મિત્રો પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ અંત છે? બાંગ્લાદેશમાંથી હિન્દુઓનો જબરદસ્તી પલાયન અને શું વિસ્થાપન થવાનું છે? આજની તારીખમાં હિંસાનો સ્તર એટલો વધારે વધી ચૂક્યો છે કે બાંગ્લાદેશના હિન્દુઓ પાસે બાંગ્લાદેશને છોડવા સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો જ નથી. પાછલા થોડાક મહિનાઓમાં ભારત દેશમાં શરણ લેવાવાળા હિન્દુઓની સંખ્યામાં વૃદ્ધિ પણ જોવા મળી છે. આ પલાયન મિત્રો 1947માં ભારત વિભાજનના સમયે થયેલા પલાયનની યાદ અપાવે છે. એ ખૂબ જ ભયંકર અધ્યાય, જેના વિષયમાં ઘણા લોકોએ વિચાર્યું હતું કે હવે ફરીવાર આવું ક્યારે પણ નહીં થાય. આ નિર્ણય મિત્રો બાંગ્લાદેશના હિન્દુ પરિવારો માટે બિલકુલ પણ સરળ નથી. આનો મતલબ છે પોતાના ઘરો, આજીવિકા અને સાંસ્કૃતિક વિરાસતને છોડવું. આમ છતાં પણ હિંસા અને ઉત્પીડનનો સામનો કરી રહેલા ઘણા બાંગ્લાદેશના હિન્દુ એમ વિચારે છે કે અહીંયાથી ચાલ્યો જવું જોઈએ, કારણ કે આજની તારીખમાં એમની પાસે બીજો કોઈ વિકલ્પ બચ્યો જ નથી. બાંગ્લાદેશમાંથી હિન્દુઓનો પલાયન આ ખાલી એક માનવીય સંકટ નથી, આ બાંગ્લાદેશના ઇતિહાસનું એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક અને ધાર્મિક, મતલબ કે બાંગ્લાદેશની સંસ્કૃતિનું નુકસાન છે, જે સદીઓથી આનો હિસ્સો રહી છે. અને આનાથી પણ મોટી વાત તો એ છે મિત્રો કે ચોંકાવનારી ચુપ્પી. આખી દુનિયા બાંગ્લાદેશમાં થઈ રહેલા નરસંહાર ઉપર ચૂપ શું કામ બેઠી છે? જ્યાં બાંગ્લાદેશમાં હિંસા લગાતાર વધતી જઈ રહી છે, ત્યાં જ વૈશ્વિક પ્રતિક્રિયા એકદમ શાંત છે. આંતરરાષ્ટ્રીય સરકાર, સંગઠનો અને માનવ અધિકારી સમૂહોને આમ રીતે આવી રીતના અત્યાચારોની નિંદા કરવામાં ખૂબ જ ઝડપ કરે છે. એ બધા લોકો આજે આ મુદ્દા ઉપર એકદમ શાંત બેઠા છે અને આ શાંતિ મિત્રો હેરાન કરનારી છે, ખાસ રીતે આ સ્થિતિને ગંભીરતાને જોઈને. સંયુક્ત રાષ્ટ્ર, યુનાઇટેડ નેશન હંમેશા જે માનવ અધિકારોની વાત કરે છે, પણ આ સમયે મિત્રો એણે એક મામૂલી બયાન પણ જારી નથી કર્યો, કાંઈ પણ નથી કહ્યું. એક બાજુ પશ્ચિમી સરકારો જે અલ્પસંખ્યકોની વકાલત કરવા માટે ઓળખવામાં આવે છે, અને એમણે પણ આ મામલા ઉપર એકદમ પોતાની આંખો બંધ કરી નાખી છે. આ આંતરરાષ્ટ્રીય ધ્યાન અને હસ્તક્ષેપની કમીએ બાંગ્લાદેશના હિન્દુ સમુદાયને એકલો અને અલગ થલગ કરી નાખ્યું છે. બાંગ્લાદેશના હિન્દુઓ પાસે મદદ માટે કોઈ પણ ઠેકાણું નજર નથી આવી રહ્યું. સવાલ એ છે કે ક્યાં છે OIC, Organisation of Islamic Cooperation? એ સંસ્થા જે બધા ઇસ્લામિક દેશો માટે કામ કરે છે, શું એને આજની તારીખમાં નજર નથી આવી રહ્યો કે એક ઇસ્લામિક દેશ બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક હિન્દુઓ ઉપર આજે અત્યાચાર થઈ રહ્યા છે. શું કામ આ ઇન્ટરફેર નથી કરી રહી? શું કામ યુનાઇટેડ નેશન શું કામ કાંઈ નથી કહી રહ્યું? શું આ બાંગ્લાદેશના વિરોધમાં, બાંગ્લાદેશના હિન્દુઓના વિરોધમાં એક મોટો ષડયંત્ર નથી? મિત્રો, તમે એકદમ હેરાન પરેશાન રહી જશો. સાધારણ હિન્દુ તો અલગ વાત છે, પણ જે જાણીતા એવા હિન્દુ છે બાંગ્લાદેશમાં, એમના ઉપર પણ ખતરો મંડરાઈ રહ્યો છે, સંકટ નજીક છે. એક વિનાશકારી ઘટનામાં એક પ્રસિદ્ધ હિન્દુ લોકગાયક રાહુલ આનંદના 140 વર્ષ જૂના ઘરને સળગાવી નાખવામાં આવ્યું, બરબાદ કરી નાખવામાં આવ્યું. આ ઘર જે હિન્દુ કલાત્મક વિરાસતનો પ્રતીક હતો, જેમાં લગભગ 3000થી વધારે સંગીત વાદ્યક યંત્ર, મતલબ કે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ હતા. આ બધા યંત્રોને કાં તો લૂંટી લેવામાં આવ્યું અને કાં તો નષ્ટ કરી દેવામાં આવ્યું. આ હુમલો ખાલી એક પરિવાર ઉપર નથી, પણ મિત્રો, બાંગ્લાદેશની સાંસ્કૃતિક વિવિધતાને ભૂંસવાની કોશિશ કરવામાં આવી રહી છે. મોહમ્મદ યુનિસ નોબલ પુરસ્કાર વિજેતા, જે આજે બાંગ્લાદેશને અરાજકતા બાજુ આગળ વધારી રહ્યા છે. આ કહેવું આજની તારીખમાં બરોબર છે કે નથી, આના વિષયમાં તમે વિચારજો. પણ એમના દ્વારા આજની તારીખમાં જે પગલાં લેવામાં આવી રહ્યા છે, શું એ હિન્દુ વિરોધી નથી? શું એ આપણા ભારત દેશના વિરોધમાં પગલાં નથી ઉપાડી રહ્યા? જ્યારે મિત્રો, નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનિસ, જે માઇક્રો ફાઇનાન્સમાં પોતાના કામ માટે ઓળખાય છે, બાંગ્લાદેશનું જ્યારે એમને અંતરિમ નેતા જ્યારે નિયુક્ત કરવામાં આવ્યું હતું, તો ઉમ્મીદ હતી કે હવે એ દેશને શાંતિ અને સ્થિરતા બાજુ આગળ વધારશે. પણ એમનો આ જે કાર્યકાળ છે એ વિવાદો અને આલોચનાઓથી ભરાઈ ગયો છે. દેશના મસીહા માનવામાં આવતા મોહમ્મદ યુનિસ આજે ત્યાંના હિન્દુઓની સુરક્ષા કરવામાં વિફલ માનવામાં આવી રહ્યા છે. આલોચકોનું એમ પણ કહેવું છે કે યુનિસ ના તો ખાલી હિંસાને રોકવામાં અસફળ રહ્યા છે, પણ મિત્રો, એણે અપ્રત્યક્ષ રૂપથી એને સમર્થન પણ આપ્યું છે. આ ખૂબ જ મોટી વાત છે મિત્રો. એમના બયાન જેને ઘણા લોકોએ ઘણા સમયથી ઘણી બધી શિકાયતોથી લાંબા સમયથી ચાલી ચાલી આવી રહેલી પ્રતિક્રિયાના રૂપમાં જુએ છે, હવે એમણે લોકોને એકદમ આક્રોશિત કરી નાખ્યું છે. સવાલ એ છે કે યુનિસ, જેમની ક્યારેક માનવીય કાર્યો માટે સરાહના કરવામાં આવતી હતી, હવે આ એક એવા નેતા બની ચૂક્યા છે કે જે પોતાના દેશને અરાજકતા બાજુ આગળ લઈ જઈ રહ્યા છે. તમારો શું કહેવું છે આ વિષયમાં, નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. પડદાની પાછળ મોહમ્મદ યુનિસના નેતૃત્વવાળી બાંગ્લાદેશની અંતરિમ સરકાર ઉપર હિન્દુઓ ઉપર હિંસા અને દંગાઓમાં મિલીભગતના આરોપ લાગી રહ્યા છે. એવા આરોપ સામે આવી રહ્યા છે કે સરકારના ઘણા બધા તત્વો આવી રીતના હુમલાઓ ઉપર એકદમ આંખો મીચીને બેઠા છે, કાં તો પછી આવી રીતના દંગા, આવી રીતની હિંસામાં જવાબદાર ચરમપંથી સમૂહોનો સમર્થન કરી રહ્યા છે. અંતરિમ સરકારની અસમર્થતા અથવા કે અઈચ્છા, સમજજો મિત્રો, આ બંને શબ્દોમાં ઘણો જ ફરક છે. અસમર્થતા અલગ હોય છે, પણ અઈચ્છા મતલબ કે ઈચ્છા જ નથી આ દંગાઓને રોકવાની, હુમલાવરોના વિરોધમાં કાર્યવાહી કરવાની એમની ઈચ્છા ઉપર, મનસા ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે. ઘણા બધા લોકોનું એમ પણ માનવું છે કે સરકાર પોતાની અસફળતાઓથી ધ્યાન હટાવવા માટે અને ચરમપંથી ગ્રુપોને રાજી કરવા માટે આ હિંસાનું સમર્થન કરી રહી છે. મિત્રો, આની હકીકત ગમે હોય, પણ આ રાજનીતિક ખેલનું જે પરિણામ છે એ હિન્દુ સમુદાયોને ભોગવવો પડી રહ્યો છે આજની તારીખમાં બાંગ્લાદેશમાં. બાંગ્લાદેશમાં વધી રહેલું આ સંકટ, આ અરાજકતા ખાલી એની સીમાઓ સુધી સીમિત નથી, પણ આના ભારતના પાડોશી ક્ષેત્રો ઉપર ખૂબ જ મહત્વપૂર્ણ પ્રભાવ પડી રહ્યા છે. મિત્રો, ભારતમાં હિન્દુ શરણાર્થીઓનો વધતો પ્રવાહ સંસાધનો ઉપર દબાવ નાખી રહ્યું છે અને સીમાના ક્ષેત્રોમાં તણાવને પણ વધારી રહ્યું છે. ભારત દેશ જે પહેલાંથી જ પોતાના આંતરિક સંકટો સામે લડી રહ્યું છે, હવે ભારત દેશ આ શરણાર્થીઓને સમાયોજિત કરવાનો અને એમની સુરક્ષા કરવાનો ભાર ઉપાડી રહ્યો છે. આના સિવાય મિત્રો, બાંગ્લાદેશમાં ઘટી રહેલી આ ભયંકર ઘટના ભારતની અંદર રહેલા ધાર્મિક તણાવને વધારી શકે છે. ભારત દેશ પહેલાંથી જ એક જટિલ અને ખૂબ જ નાજુક તાના બાનાવાળો દેશ છે. આ સંકટને ભારતના અધિકારીઓ ખૂબ જ નજીકથી જોઈ રહ્યા છે અને એમને આશંકા છે કે આ વસ્તુ ભારતની અંદર પણ અશાંતિ વધારી શકે છે. અને એટલા માટે મિત્રો, બાંગ્લાદેશમાં આજે જે આ વસ્તુઓ, જે આ ઘટનાઓ ઘટી રહી છે એ ભારત માટે પણ એક ખૂબ જ મોટો ચિંતાનો વિષય બની ચૂક્યો છે અને આવનારા સમયમાં આપણા ભારત દેશમાં પણ આવી રીતની ઘટનાઓ ઘટી શકે છે. મિત્રો, માનવ અધિકારિક સંગઠન પછી સ્થાનિક હોય કે પછી આંતરરાષ્ટ્રીય હોય, ઇન્ટરનેશનલ હોય, હ્યુમન રાઇટ્સ જેટલી પણ ઓર્ગેનાઇઝેશનો છે, પછી ભલે નેશનલ હોય કે ઇન્ટરનેશનલ હોય, આવા બધા સંગઠન હંમેશા અલ્પસંખ્યકોના અધિકારને લઈને સ્ટેન્ડ લેતા હોય છે. પણ બાંગ્લાદેશના આ કેસમાં એમની આ પ્રતિક્રિયા પૂરી રીતે એકદમ નિરાશાજનક જોવા મળી રહી છે. બાંગ્લાદેશ મિત્રો, આજની તારીખમાં એક ગૃહ યુદ્ધનો સામનો કરી રહ્યો છે. આંતરિક યુદ્ધ વધી ગયો છે. હિન્દુઓ ઉપર અત્યાચાર ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે ત્યાં. અને હવે જોવાનું ખાલી એ છે કે ત્યાંના નેતા શું આવનારા સમયમાં આવી જ રીતે હિન્દુઓ ઉપર અત્યાચાર કરતા રહેશે, ત્યાં એ લોકોનો સપોર્ટ કરતા રહેશે કે પછી આવનારા સમયમાં એ શાંતિનો સંદેશ આપશે. આવનારા દિવસોમાં કે આવનારા અઠવાડિયોમાં એમના નેતાઓ દ્વારા કરવામાં આવેલા જે ડિસિઝન છે એ નક્કી કરશે કે આ દેશ હજી પણ વધારે અરાજકતામાં ડૂબી જશે કે પછી શાંતિ સ્થાપિત થશે. ખરેખર માનીએ તો આ સમયે અલ્પસંખ્યકોની રક્ષા કરવાનો જે રસ્તો છે એ ગોતવું જોઈએ. મિત્રો, તમને શું લાગે છે, શું આવનારા સમયમાં બાંગ્લાદેશનું શું થવાનું છે? શું બાંગ્લાદેશ ફરી એકવાર ઈસ્ટ પાકિસ્તાન બની જશે? આવનારા સમયમાં આપણા ભારત દેશ સાથે બાંગ્લાદેશના શું સંબંધ રહેશે? આ વિષયમાં તમારો શું કહેવું છે, તમારા શું વિચાર છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. અને આ વિડીયોને મિત્રો ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.